વિદ્યાર્થી મિત્રો, કેટલાક વિદ્યાર્થીઓને એવો પ્રશ્ન થાય છે કે ધારો કે સર્જક પ્રેમાનંદ વિશે લખવું હોય તો શું લખવાનું? આમ તો જયંત કોઠારીનો અતિશય લાંબો લેખ છે સાહિત્ય પરિષદના ઇતિહાસમાં, એમાંથી તમે થોડાક મુદ્દા તૈયાર કરી શકો. પ્રેમાનંદના જીવન વિશે થોડી માહિતી, પછી પ્રેમાનંદના આખ્યાનકાર તરીકેના મહત્વના જે ગુણ છે એ ગુણની યાદી, એ ગુણ વિશે થોડી થોડી વાતો, અને પછી કવન, એના મહત્વના આખ્યાનો. આ આટલું ઓછામાં ઓછું તમારે કરવું પડે. આ યુપીએસસી વાળાનો પણ પ્રશ્ન છે અને આ એસવાય વાળાનો પણ પ્રશ્ન છે, બેઉને એક સાથે જવાબ આપું છું. તો પ્રેમાનંદ, આપણે એવું કહી શકીએ કે આખ્યાનનો સ્વામી, જેણે પોતાના પુરોગામીઓ પાસેથી ઘણું બધું લીધું છે અને જેના નામે અનેક કૃતિઓ જે એની ન હોય તે પણ બોલે છે. એટલે આપણે માત્ર પ્રેમાનંદના નામે ખરેખર જે કૃતિઓ હોય એની જ વાત કરીશું. જે સમયમાં પ્રેમાનંદ ગુજરાતી ભાષામાં પ્રવેશે છે એ સમયે વિશ્વનાથ, નાકર વગેરેના હાથે આખ્યાન સ્વરૂપ ખાસું પરિપ્લાવિત થઈ ચૂકેલું હતું, પણ પ્રેમાનંદ એને શિખર પર લઈ જાય છે એવું આપણે બહુ આરામથી કહી શકીએ. પ્રેમાનંદની મહત્વની કૃતિઓ તો સોળસો સડસઠમાં ઓખાહરણ, પછી સોળસો એકોતેરમાં અભિમન્યુ આખ્યાન, સોળસો એકોતેરમાં ચંદ્રહાસ આખ્યાન, સોળસો બોતેરમાં મદાલસા આખ્યાન, સોળસો સત્યોતેરમાં હુંડી, સોળસો એક્યાસીમાં શ્રાદ્ધ, સોળસો બ્યાસીમાં સુદામા ચરિત્ર, સોળસો ત્યાસીમાં મામેરું, સોળસો ચોર્યાસીમાં સુધન્વા આખ્યાન, પછીથી રૂકમણી હરણ, સોળસો છ્યાસીમાં નળાખ્યાન, સોળસો નેવુંમાં રણયજ્ઞ, પછીથી સ્વર્ગની નિસરણી, ફોડનો ફજેતો, વિવેક વણઝારો, આવી ઘણી બધી કૃતિઓ, ભ્રમર પચીસી, દશમ સ્કંદ એ એના નામે છે. પણ વધારે મહત્વના આખ્યાનો એ આપણે યાદ રાખવાના.
પ્રેમાનંદનો જે સમય છે એ ગુજરાત માટે શાંતિકાળ છે, એટલે જ ભક્તિ સાહિત્યની બદલે આપણને મનોરંજન આપતું સાહિત્ય સાંપડે છે. તો પ્રેમાનંદના મૂલ્યાંકન વખતે કયા ગુણને આપણે સામે રાખીશું? તો થોડાક ગુણની આપણે વાત કરીશું. પ્રેમાનંદના મહત્વના ગુણ નંબર તમે યાદ રાખજો. એક, પરંપરા અને પોતિકાપણું. બે, કથનકળા. ત્રણ, પ્રેમાનંદનું રસ નિરૂપણ. ચાર, એની ભાવ સૃષ્ટિ. રસ નિરૂપણ કહો કે રસ સિદ્ધિ કહો. તો આ આટલા ગુણ લક્ષણ અને વાક કૌશલ એ તમારે સામે રાખવાનું. પરંપરા અને પોતિકાપણું પહેલા જોઈએ તો પ્રેમાનંદે પોતાના પુરોગામીઓ પાસેથી પુષ્કળ લીધું છે અને આ સમયગાળામાં લેવામાં કોઈ છોછ ન ગણાતો. પ્રેમાનંદને સંસ્કૃતનું એટલું જ્ઞાન તો હતું જ કે એ મૂળ કૃતિ વાંચી શકે. નળાખ્યાન પર નૈષધ ચરિતનો અસર બતાવે છે અને એ કદાચ ભાલણ દ્વારા આવ્યું હશે. આખ્યાનોમાં પૌરાણિક કથા સાહિત્યના કથા તત્વોનો જે વિપુલપણે ઉપયોગ થયો છે એ એના સંસ્કૃતના જ્ઞાનને બતાવે છે. એ સંસ્કૃતનો જ્ઞાતા પંડિત નથી, પણ જાણે તો છે. એટલે મુનશીએ કહ્યું છે પ્રેમાનંદ માટે, પ્રેમાનંદના કાવ્યો વાંચતા એક વસ્તુ તરત નજરે ચડે, એ છે એની કથન શક્તિનો વિપુલ અને વેગભર્યો પ્રવાહ. કૈલાસ પરનો અપ્રતિહત ગંગા અવતરણ જેવો પ્રપાત નહીં, પણ કલકત્તા આગળ તરવરતા ધસતા તરંગોની મર્યાદાની વિડંબના કરતો મહાનદ. એકે વસ્તુ રહી જતી નથી, એકે ભાવ વિસરાતો નથી, એકે પ્રસંગ ઉપયોગ વગરનો રહેતો નથી. કોઈક કોઈક વાર તો કથન શક્તિએ પ્રલય માંડ્યો હોય એવું લાગે છે. પ્રેમાનંદનો જેને આપણે પોતિકાપણું કહીએ, આ એણે પરંપરા પાસેથી કથા વસ્તુ લીધા, પાત્રો લીધા, નિરૂપવાની રીત લીધી, પણ જે પોતિકાપણું છે એ છે એની કૃતિઓમાં અનુભવાતો તળપદા જીવનનો ગાઢ સ્પર્શ.
તમે હું જ્યારે પ્રેમાનંદના આખ્યાનોમાં સ્ત્રીઓ વિશે વાત કરવાની હતી ત્યારે મેં જોયું કે એ સમયના લોક સાહિત્યમાં જે સ્ત્રી આપણને પરિચિત છે એ જ સ્ત્રી પ્રેમાનંદના આખ્યાનોમાં છે. એટલે પ્રેમાનંદના આખ્યાનના પાત્રો એ મૂળ મહાભારત રામાયણના નહીં રહેતા, પ્રેમાનંદના સમકાલીન સ્ત્રી પુરુષ થઈ જાય છે. એટલે જ આપણે પ્રેમાનંદના આખ્યાનોમાં સમકાલીન રંગ એવો એક મુદ્દો કરીએ છીએ. એના પોતિકાપણા માટે રામનારાયણ પાઠક કહે છે, ગુજરાતના હૃદયને, મર્મને પ્રેમાનંદે ઓળખ્યું છે એવા બીજા કોઈ કવિએ ઓળખ્યું નથી. અને કવિ નાનાલાલ તો પ્રેમાનંદને સૌથી વધુ ગુજરાતી કવિ તરીકે ઓળખાવે છે. પૌરાણિક સૃષ્ટિ જાણે કે ગુજરાતી જીવનના ચિત્રણની સાધનભૂત બની જાય છે. મુનશી કહે છે, પ્રેમાનંદના આખ્યાનો ખરેખરા વિમાન છે. પૌરાણિક કથાઓમાંથી તમને ઉપાડી લઈ એ પ્રાંતીય જીવન, સાહિત્ય અને આદર્શોના વ્યોમમાં વિહાર કરાવે છે. ભાલણની કલા સૃષ્ટિ સંસ્કૃતની પ્રેરણા ઝીલનાર પંડિતની હતી, પણ પ્રેમાનંદની કલા દ્રષ્ટિ ગમે તેવી ઉતરતી પણ સજીવ કલા દ્રષ્ટિ સંસ્કૃત વસ્તુને સજીવન કરનાર ગુજરાતી કલાકારની કલા દ્રષ્ટિ છે. એને મન ગુજરાતી સાહિત્ય અને જીવન દૈવી મનાતી પૌરાણિકની દૃષ્ટિથી ઘડવાની માટી નહોતી, પણ પૌરાણિક કથાઓ, સંસ્કૃત સાહિત્ય માત્ર ગુજરાતી સાહિત્યની ભવ્યતાનું મંદિર ચણવાના ઈંટ મંટોળા હતા. આ મુનશી કહે છે. પૌરાણિક સાહિત્યની માવજત કરતા પુરોગામી આખ્યાનકારોએ ભાષા સાથે જે કામ પાડ્યું એનો સીધો લાભ પ્રેમાનંદને મળ્યો છે અને એટલે જ પ્રેમાનંદની ભાષા લગભગ ગુજરાતી ભાષાની સિદ્ધિની કોટીએ પહોંચેલી ભાષા છે. પ્રેમાનંદ સુધીમાં ભાષા પ્રયોગો ચળાઈ ગયા છે અને સ્વકીય બની ચૂકેલા સંસ્કૃત શબ્દો તથા ઘૂંટાયેલા તળપદા પ્રયોગો વડે ભાષાનું ઘટ્ટ અને ટકાઉ પોત તમે પ્રેમાનંદના આખ્યાનોમાં જોઈ શકો છો. એટલે જ કવિ નાનાલાલ પ્રેમાનંદની ભાષા માટે કહે છે, પ્રેમાનંદની કાવ્ય ભાષા પ્રાંતિક ભેદોથી વિમુક્ત, પ્રૌઢ, સંસ્કૃતમય અને છતાંય સંસ્કૃતની શીલાઓથી અળગી, ગૌરવશાળી, મહિમાવંતી, ભાષાનો મરોડ બિલકુલ ગુજરાતી, તેજસ્વી ભર્યા અવયવોની જાણે ટિપિકલ ગુજરાતણ સુંદરી એવી પ્રેમાનંદની ભાષા છે. આખું યાદ ન રહે તો આપણે એવું કહી શકીએ, નાનાલાલ પ્રેમાનંદની ભાષાને ટિપિકલ ગુજરાતણ સુંદરી કહે છે.
આખ્યાનના મુખબંધ અને વલણની પંક્તિઓવાળા કડવાનો આકાર તો પ્રેમાનંદને ભાલણ અને નાકર વડે સિદ્ધ થયેલો મળ્યો છે. પ્રેમાનંદની પોતાની લાક્ષણિકતા હોય તો એ એ છે કે એ દરેક કડવાને પોતાનો વસ્તુ અને આકાર આપે છે અને દરેક કડવામાં વલણની પંક્તિઓને એ મમરો મૂકવામાં, કે મમરો મૂકવો એટલે પછી શું આવવાનું છે એનું કુતૂહલ, કે વસ્તુને નાટ્યાત્મક વળાંક આપવામાં કાર્યસાધક રીતે એ ઉપયોગમાં લે છે. આખ્યાનમાં વિવિધ રાગો પ્રયોજવાની રીતિ પ્રચારમાં હતી. પ્રેમાનંદ એનો પણ પુષ્કળ ઉપયોગ કરે છે. એટલે આપણે એવું કહી શકીએ કે પ્રેમાનંદ એ આખ્યાન પરંપરાના વિકાસ શિખરે બેઠેલો કવિ છે. પોતાના પુરોગામી આખ્યાનકારોમાંથી એણે પંક્તિઓ, ઉક્તિઓ, અલંકારો, વર્ણનખંડો, પાત્ર નિરૂપણ, લય અને ઢાળ, કેટલીક વાર તો આખા ને આખા કડવા એ એણે લીધા છે. પણ ચિમનલાલ ત્રિવેદી એવું કહે છે કે નાકર પ્રેમાનંદને માત્ર કાચો જ નહીં, કેટલીક વાર તો પાકો માલ પણ પૂરો પાડે છે. પણ આ સાહિત્યની ચોરી નથી, આ એ સમયગાળો છે જ્યારે પરંપરાનો ઉપયોગ કવિઓ કરતા હતા. પરંપરાનો લાભ લેવાની આ પ્રવૃત્તિ આમ તો ગૌરવભરી નથી, પણ નિંદાને લાયક પણ નથી, કારણ કે મધ્યકાળની એ પરંપરા હતી જ. તો આ પ્રેમાનંદ, એની આ કૃતિઓ, એના પ્રતિભા અંશો કયા? તો કથન કળા પહેલું. પ્રેમાનંદની એક આખ્યાન કવિ તરીકેની શ્રેષ્ઠતા એની વાતને મલાવીને કહેવાની, પ્રસંગની નિગૂઢ નાટ્યાત્મકતા છતી કરવાની અજબની આવડત, એટલે કે એની કથન કળા પર અવલંબિત છે. તમે સુદામા ચરિતમાં સુદામાની વિદાય જેવો એક સામાન્ય પ્રસંગ લો. કૃષ્ણ કંઈ આપતા નથી એ હકીકત પ્રેમાનંદ કેવી ઘૂંટી ઘૂંટીને કહે છે, મલાવી મલાવીને. દરેક ક્ષણે સુદામાને થાય છે કે બહાર નીકળીને આપશે, સ્ત્રીઓથી છાનું કંઈ આપશે. પગે લાગી નારી સૌ ગઈ તોય પણ કંઈ આપ્યું નહીં. કૃષ્ણ એક કોસ સુધી વળાવવા જાય છે, ભેટીને રડે છે, ફરી મળજો કહે છે, પણ કશું આપતા નથી, કર્મમાં કંઈ મૂક્યું નહીં. અહીં આશાનો તંતુ ખેંચાતો ખેંચાતો છેલ્લે તૂટી જાય ત્યાં સુધી પ્રેમાનંદ વાતને મલાવે છે. પ્રેમાનંદ કથાને બહેલાવી શકે છે એનું કારણ એનું તરંગબળ.
કલ્પના, એની વાકપટુતા, એનું ચાતુર્ય, એનું જન સ્વભાવનું જ્ઞાન, એની લોકન્યાયની સમજ, ટૂંકમાં એની કલ્પનાની અને બુદ્ધિની એક પ્રકારની સજ્જતા છે. કથાના તંતુને જરાય ઢીલો પડવો પડવા દીધા વગર પ્રસંગ, પરિસ્થિતિ, પદાર્થોના વર્ણનો, પાત્રોની ભાવરેખાઓ અને દ્યોતક સંવાદોથી એ એવું તો ચિત્રમય બનાવે છે આખી વાતને કે આપણને એની અંદર એ ખેંચી જાય છે. તમે એના માટે નળાખ્યાન, અભિમન્યુ આખ્યાન કોઈ પણ લઈ શકો. હા, એના પર એવો આ દોષારોપણ થયું છે કે પ્રેમાનંદનો વિચાર કરવાનું વર્તુળ નાનું છે. ગૃહ જીવનના, લોકાચારના, ધર્મ શ્રદ્ધાના કેટલાક સામાન્ય પ્રશ્નોથી પ્રેમાનંદ આગળ નથી ગયા, પણ એ એના સમયનો પણ પ્રશ્ન છે. નાટ્યાત્મક વિરોધો અને ખેંચતાણ તમને પ્રેમાનંદની કૃતિઓમાં ઠેર ઠેર પડેલા દેખાશે. તમે અભિમન્યુ આખ્યાનમાં અહિલોચન અને ગુરુવેશધારી કૃષ્ણનો પ્રસંગ જુઓ. નળાખ્યાનમાં દેવો અને રાજવીઓ દમયંતીને પરણવા કેટલા ઉત્સુક થઈ બેઠા છે તે જુઓ. નળના આગમનની જે હાક વાગે છે તે જુઓ. રણયજ્ઞમાં રાવણ મંદોદરી અને મામેરુમાં કુંવરબાઈ અને નરસિંહને એ કેવી રીતે સામ સામે મૂકે છે તે જુઓ. મામેરુમાં તો એ જગત ભગતની રીતના ઉલટાપણાને પણ આપણી સામે ખોલે છે. તો કથન કળાના આ બધા ગુણો પ્રેમાનંદની લગભગ કૃતિઓમાં ઠેર ઠેર વેરાયેલા પડ્યા છે. એણે આખ્યાનને ધર્મબોધ અને લોક શિક્ષણના હેતુ અર્થે સ્વીકાર્યું હોવાથી કથન વર્ણન એ જે કરે છે એ ગાન પ્રકાર છે, ગાઈને કરે છે, એટલે આજે એ તમને થોડુંક રસ ન પડે એવું લાગી શકે. મને નથી લાગતું, પણ એવો એક દોષ એના પર મુકાય છે. બીજું મહત્વનું પ્રેમાનંદનું લક્ષણ એ છે પ્રત્યક્ષતા. પ્રેમાનંદની કથન કલામાં નાટ્યાત્મકતાના અંશો છે તેમ એની અંદર પ્રત્યક્ષ કરવાની કળા પણ છે. એ એવી રીતે નિરૂપણ કરે છે કે આખું દ્રશ્ય તમારી આંખ અથવા કાન સામે આવીને ઊભું રહે છે. પાત્રોની ઉક્તિઓની લઢણ, લહેકાઓ, કાકુઓ એક આખું શ્રાવ્ય અથવા દૃશ્ય સૃષ્ટિ તમારી સામે ઊભી કરે છે. મામેરુમાં સાસુ, વડસાસુ જ્યારે યાદી બનાવે અને દાટ વાળ્યો રે દોષ ડોશીએ દાટ વાળ્યો રે, કુંવરબાઈનો આર્તનાદ, તો તમે જોઈ શકો એ આખી વાત.
રણયજ્ઞમાં વાનરોની અને દશમ સ્કંદમાં બાળકોની જે ચેષ્ટાઓ છે એ પણ તમે જોઈ શકો એવું છે. એને માટે એ અલંકારોનો ભરપૂર ઉપયોગ કરે છે. પાત્રોના દેહના, રૂપ રંગના, પહેરવેશના, નગરના નગરના આવાસોના, જંગલોના, વાહનોના એ જે વર્ણનો કરે છે એમાં પણ એની આ પ્રત્યક્ષીકરણની દૃષ્ટિ કામ કરે જ છે. એ જરાક ધ્યાનથી જુઓ તો દેખાય. તમે મામેરુની અંદર શામળશા શેઠ જે રીતે પ્રવેશે એ શેઠાણીનો ઠસ્સો એ પણ તમે જોઈ શકો. ત્રીજું મહત્વનું લક્ષણ ભાવ સૃષ્ટિ. પ્રેમાનંદના કવિ સ્વભાવનો એક લાક્ષણિક અંશ એ એના માનવ ભાવનો રસ અને માનવ ભાવોને ગમી જાય એ રીતે નિરૂપવાની એની કલમની તાકાત. સામાન્ય લોક સમૂહના સર્વસામાન્ય ભાવો, પ્રેમ, કરુણા, ઈર્ષા, લોભ, દીનતા, અભિમાન, આ બધાને આલેખવા પર પ્રેમાનંદની પકડ અદ્ભુત છે. દમયંતી પર ચોરીનો આરોપ મુકાય, માસીની દીકરી, અને દમયંતી એવું કહે કે ટોડલો લેનારો ફાટી પડજો, અને પેલો કલી હાર લઈ અને ટોડલામાં, એટલે ટોડલો ફાટે ને એની અંદરથી મોતી પડે તો કેવું પ્રેમાનંદ કે એક એક પે અદકા મોતી રાજ માતા ટગટગ જોતી. તો આ ટગટગ જોવું એ એના મનના ભાવો તો ખરા આશ્ચર્યના, પણ સાથે સાથે પ્રત્યક્ષતા પણ છે, ચિત્રાત્મક અભિવ્યક્તિ. મામેરુની અંદર નાગર સ્ત્રીઓ જે રીતે પડાપડી કરે છે બધું લેવા માટે, અભિમન્યુ આખ્યાનની અંદર ભાભીઓ જે રીતે સુભદ્રાને મેણા મારે છે, આ બધાની અંદર તમે સામાન્ય મનુષ્યોની ભાવની સૃષ્ટિ જોઈ શકો. પ્રેમાનંદની કથા સૃષ્ટિ પૌરાણિક હતી, પણ એની કલ્પના પુરાણોના મહત્તાપૂર્ણ પ્રભાવક ગહન સંકુલ ભાવ જગતને બદલે તળપદા જગતના સાદા સરળ માનવ ભાવો અને કૌટુંબિક ભાવોમાં રાચે છે. તમે તમને જેટલા આખ્યાન આવડતા હોય એ આખ્યાનોમાંથી ઉદાહરણ આપી શકો છો. પ્રેમાનંદ લોકજીવનના સર્વસામાન્ય ભાવોને નિરૂપે છે. જાતિ સ્વભાવ અને જાતિ વર્તનની એને ઘણી સારી અને સૂક્ષ્મ સૂઝ હોય એવું આપણે જોઈ શકીએ છીએ. રસસિદ્ધિ.
પ્રેમાનંદ એકાદ રેખાથી પાત્રના સ્વભાવને ઉપસાવી આપે છે એટલું જ નહીં, ભાવને જરૂરી ઉપકારક સામગ્રીથી ઘૂંટી ઘૂંટીને ભર્યા ભર્યા રસ આલેખનો એ કરી શકે છે. એ બાબતમાં એની સિદ્ધિ નોંધપાત્ર છે. અઢારસો ને તોતેરમાં નવલરામે લખ્યું હતું કે રસની બાબતમાં કોઈ પણ ગુજરાતી કવિ પ્રેમાનંદના પેંગડામાં પગ ઘાલે એવો નથી. રસના પરસ્પરના સંબંધોની અને એક રસમાંથી બીજા રસમાં સરી જવાની આ બેવ બાબતે પ્રેમાનંદને કોઈ પહોંચી શકે એવું નથી. પણ બધા રસ નિરૂપવામાં પ્રેમાનંદની સિદ્ધિ એક સરખી નથી. રૌદ્ર, ભયાનક, બીભત્સ અને અદ્ભુત એ પ્રેમાનંદની કૃતિઓમાં પ્રસંગોપાત આવતા ગૌણ રસો છે. વીર રસનું પણ એવું જ. શૃંગારમાં પણ પ્રેમાનંદની કેટલીક મર્યાદાઓ પ્રગટ થયા વગર રહેતી નથી. સંયોગ શૃંગારનું સૂક્ષ્મ રસિકતા અને કલ્પનાભર્યું વર્ણન કરતા પ્રેમાનંદને આવડતું નથી. તમે એના માટે ઓખાહરણ કે નળાખ્યાનના ઉદાહરણ લઈ શકો. પણ એની જે સિદ્ધિ છે એ કરુણ રસ અને હાસ્ય રસમાં છે. કરુણના હૃદય દ્રાવક આલેખનો પ્રેમાનંદ પાસેથી ઘણા મળે છે. દશમ સ્કંદમાં નંદ યશોદાનો વાત્સલ્ય જનિત કરુણ, રણયજ્ઞમાં રામનો ભાતૃપ્રેમ જન્ય કરુણ, નળના પરિત્યાગ પછી દમયંતીની સ્થિતિમાંથી પેદા થતો કરુણ, આ દરેક જગ્યાએ તમને પ્રેમાનંદ કરુણ આલેખવામાં કેટલો કુશળ છે જોઈ શકો. પણ એના આ આલેખનમાં પણ એક મર્યાદા છે. પ્રેમાનંદના કરુણમાં ખૂંચે એવું એક તત્વ છે, એ છે એનો મેલોડ્રામેટિક ઇન્ટરેસ્ટ. એ એને કરુણની જગ્યાએ ઘણીવાર રોતલ બનાવી દે છે. આપણે કહીએ ને કે નાટ્યાત્મક સારું કહેવાય પણ નાટકિયું નહીં, કરુણ સારું પણ રોતલ નહીં. તો ઘણી બધી વાર એ કરુણ અતિશય આલેખન કરવાની એની જે વૃત્તિ છે એ નળાખ્યાનમાં પણ રણયજ્ઞમાં પણ આપણે જોઈ શકીએ છીએ. જે રીતે એના કરુણમાં આ મર્યાદા છે, એટલે કે ટ્રુ ટ્રેજિક હાઇટ સુધી પ્રેમાનંદ પહોંચી જ નથી શક્યા, એવું જ એમના હાસ્યમાં ફાર્સિકલ એલિમેન્ટ, હાસ્યાસ્પદ થઈ જાય છે એનું હાસ્ય, એટલે કે ત્યાં પણ અતિશયતા છે. ઋતુપર્ણ અને બાહુક વચ્ચેનો જે સંઘર્ષ છે, ઋતુપર્ણ હેઠો ઉતર્યો વિવિધ વિનય કરતો, જાય ભૂપ પાસે બાહુક નાસે રથ પૂંઠે ફરતો. આમાં તમે એની પ્રતિભા અંશ તો ખરા, પણ સાથે સાથે જેમ એ ટ્રુ ટ્રેજિક હાઇટ સુધી નથી પહોંચ્યો, એમ એ ટ્રુ કોમિક સ્પિરિટ સુધી પણ નથી પહોંચતો. એટલે અર્જુનિયો, બાહુકીયો એવી જે ગાળાગાળી સુધી એને જવું પડે છે, ગ્રામ્ય થઈ જાય છે હાસ્ય નિરૂપતા વખતે, વિનોદી નહીં પણ ગ્રામ્ય, એ એની મર્યાદા છે એના હાસ્યની. વાક કૌશલ એ પ્રેમાનંદની સર્વસિદ્ધિ એના વાક કૌશલને આભારી છે. એની વાણી એવી તો પ્રસાદમય છે કે આપણને વાંચતા વેત સમજાઈ જાય. કોઈ જગ્યાએ ક્યારેક અકૃત્રિમ સંસ્કૃત છટા રહી ગઈ છે, પણ મોટે ભાગે લોકભાષાની તાજગી, સ્ફૂર્તિ અને સચોટતા છે. હરી હું કહીએ નથી સમાતી એવો દમયંતીનો આર્તનાદ હોય કે બીજા કોઈ આખ્યાન તમે જુઓ, પ્રેમાનંદ શબ્દને કવિના કાનથી સાંભળે છે. એની રચનામાં સ્વર વ્યંજનની મધુર લીલા, વર્ણ સગાઈ અને સૂક્ષ્મ નાદ સગાઈ છલકાતી જોવા મળે છે. અવાજથી ધ્વનિ, ક્રિયા અને ભાવને મૂર્ત કરવાનો પ્રયત્ન એ અવારનવાર કરતો રહે છે. પ્રેમાનંદની વાણીમાં શ્લેષ છે, વ્યંજના છે, વક્રતા છે. અસાધારણ અર્થ પ્રકાશ કરતા શબ્દ અને ઉક્તિ એ વારે વારે પ્રયોજે છે. અને એટલે પ્રેમાનંદની વાણીમાં ભલે ક્યારેક ગ્રામ્યતા આવી જતી હોય, ભલે ક્યારેક એ લોકરંજક થઈ જતો હોય, પણ છતાંય આપણે એવું કહેવું પડે કે એનું આ વાક કૌશલ, એનું એની પ્રત્યક્ષતા, એનું સમકાલીન જીવન રંગોને નિરૂપવાની એની તાકાત, જન મન સ્વભાવને ઓળખવાની એની શક્તિ, એ જ એને આખ્યાન પરંપરાના શિખરે લઈ જાય છે. અને કવનની અંદર મેં મોટા ભાગના આખ્યાનો કર્યા છે. સુદામા ચરિત, મામેરું, નળાખ્યાન, અભિમન્યુ આખ્યાન, આટલા તો મેં મૂક્યા છે. બાકીના વિશે જરાક જોઈ લેજો.